નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગે રાજ્યમાં 18 તારીખ સુધી વરસાદની આગાહી કરી છે. આ 18 તારીખ દરમિયાન ક્યારે અને કયા કયા જિલ્લામાં વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે દક્ષિણ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 18 જૂન સુધી રાજ્યના અલગ અલગ જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો 14 તારીખની જો વાત કરવામાં આવે તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, ભાવનગર, નવસારી, વલસાડ, અમરેલી, તાપી અને દમણ દાદરા નગર હવેલીના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અન્ય જિલ્લામાં શુક્લ હવામાન રહેવાની પણ સંભાવના છે. 15 તારીખની જો વાત કરવામાં આવે તો છોટાઉદેપુર, ડાંગ, નવસારી, ભાવનગર, વલસાડ, અમરેલી, તાપી અને દમણ દાદરા નગર હવેલી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએથી હળવાથી મધ્યમ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અન્ય જિલ્લાઓમાં શુક્લ હવામાન રહેવાની પણ સંભાવના છે. 16મી તારીખની જો વાત કરવામાં આવે તો નવસારી, ગીર સોમનાથ, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએથી હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. અન્ય જિલ્લાઓમાં શુક્લ હવામાન રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. 17 તારીખની જો વાત કરવામાં આવે તો નવસારી, ગીર સોમનાથ, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ, ગર્જના સાથે વરસાદની પણ સંભાવના છે. અન્ય જિલ્લાઓમાં શુક્લ હવામાન રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ 18 જૂનની જો વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, ગીર સોમનાથ, ડાંગ અને દમણ દાદરા નગર હવેલીના જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએથી હળવાથી મધ્યમ વરસાદ, ગર્જના સાથે વરસાદની સંભાવના છે. અન્ય જિલ્લામાં શુક્લ હવામાન રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.